તલોદ નગરપાલિકા જી.આઈ.ડી.સી પાસે આંબાવાડી વિસ્તારમાં રહીશો ફસાયા. એક તરફ ખારી નદી અને બીજી તરફ ચેકડેમ ઓવરફ્લો થતાં નાળાના પાણીના પ્રવાહમાં વચ્ચે ઝઝૂમતું આંબાવાડી. સાબરકાંઠા તલોદ આઈડીસી પાસે આવેલું આંબાવાડી, જે નગરપાલિકા વિસ્તારનું છેવાડાનું ગામ છે, જ્યાં આજે અવિરત પડી રહેલ વરસાદને લઈને ગામ લોકો ફસાયા હતા. જ્યાં એક તરફ ખારી નદી આવેલી છે તો બીજી તરફ ખરાબા તરફથી અને રૂપાલ અને ગોરા તરફથી આવતા નાળામાં પાણીનો પ્રવાહ વધતો જોવા મળે છે. ધસમસતો પ્રવાહ વચ્ચે આંબાવાડી ગામ આવેલું છે. ચેકડેમ જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે આંબાવાડી ગામ સંપર્ક વિહોણું બની જતું હોય છે. Story report by Dilip Parmar.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.